ઉનાવા કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ. સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ શેઠ શ્રી સીસી શાહ શાળા તેમજ શ્રી એ બી પટેલ ઉચ્ચતર માધ્યમિક વિદ્યા મંદિર, ઉનાવા, તાલુકો જિલ્લો ગાંધીનગરમાં ધોરણ નવ, ધોરણ અગિયારના વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવેલ હતો, જેમાં ગુજરાત રાજ્યના આઈએએસ અધિકારી શ્રી સંજીવ કુમાર સાહેબ તેમજ વન વિભાગના અધિકારી શ્રી રવિરાજ રાઠોડ સાહેબ, સીઆરસી શ્રી જયંતિભાઈ તથા સંસ્થાના મંત્રી શ્રી હરિભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી ચિનુભાઈ પટેલ તેમજ ગામના સરપંચ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહેલ હતા. શાળાના આચાર્ય શ્રી એ આર ગોસ્વામીએ શાબ્દિક સ્વાગત કરેલ તથા સંસ્થાનો પરિચય ટૂંકમાં આપેલ. સંજીવ કુમાર સાહેબે ધોરણ નવ, અગિયારમાં ધોરણના વિદ્યાર્થીઓને પ્રવેશ કીટ આપી શુભેચ્છાઓ પાઠવેલ હતી. તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરેલ તથા પ્રસંગોચિત વક્તવ્ય આપી તમામ બાળકોને પ્રોત્સાહિત કરેલ. અંતમાં વૃક્ષારોપણ કરેલ તથા મંડળના સભ્યો તથા ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરેલ. સંસ્થાની પ્રવૃત્તિઓથી સૌ પ્રભાવિત થયેલ. એકંદરે કાર્યક્રમ ખૂબ સુંદર રીતે સંપન્ન કર્યો.
રાઠોડ સાહેબ બુક અર્પણ કરે. હું વિનંતી કરું કે તેઓ અગિયારના વિદ્યાર્થીઓને કીટ અર્પણ કરે. અગિયાર બી ઠાકોર કિરણ દિનેશજી અગિયાર બી, રાવ રાઠોડ માહી વિક્રમભાઈ અગિયાર એ, રાઠોડ માનસી વસંતભાઈ અગિયાર બી, રાઠોડ આશીષ ચમનજી અગિયાર એ.
આજના પ્રસંગ અનુસૂચિત વિશ્વ પર્યાવરણ દિવસ વિશે વાઘેલા શ્રેયાંશીબા નરેન્દ્રસિંહ.
અહીંયા ઉપસ્થિત મહેમાનશ્રીને મારા વંદન. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચ જૂનના રોજ ઉજવવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનો હેતુ પર્યાવરણની કાર્યવાહીને પ્રોત્સાહિત કરવાનો છે. જનમાનસમાં.
જિલ્લા કક્ષાએ રમતગમતમાં એની બેન એ બીજો નંબર લાવી સાહેબ, એટલે ઉપસ્થિત નથી, એટલે એને આપણા વતીથી ઇનામ આપીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
આવેલ છે. ટકા છ્યાસી પોઈન્ટ સડસઠ અને બીજાએ બાણું પોઈન્ટ બોતેર.
ધોરણ દસમાં બોર્ડની પરીક્ષામાં પૂરેપૂરા ગુણ સાહેબ, એ બદલ આપણે એને બિરદાવીએ છીએ.
વાઘેલા યુવરાજસિંહ દીપકભાઈને.
ખૂબ ખૂબ સરસ.
બારમામાં.
હું સાહેબશ્રીને વિનંતી કરું છું કે તેઓ પોતાના પ્રેરણાપ્રેરક ઉદ્બોધનથી આપણા સૌને માર્ગદર્શન આપે. પ્રસંગે અનુરૂપ ઉદ્બોધન કરશે.
આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વિભાગના સાથી અધિકારી શ્રી નાયબ વન સંરક્ષક શ્રી રાઠોડજી, આ શાળાના તંત્રી તંત્રી અને પૂર્વ તંત્રીજી, શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, આગેવાનો, વાલીઓ અને જેમને માટે આજના કાર્યક્રમ રાખવામાં આવ્યા છે એવા ધોરણ પ્રવેશ લેનાર તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, સૌપ્રથમ તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ જે ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પ્રવેશ લઈ રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. જે રીતે સુંદર રીતે સંચાલન બંને વિદ્યાર્થિનીઓ દ્વારા કરવામાં આવી રહી છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીમાં ધોરણ નવમાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ લઈ રહ્યા છે અને ધોરણ અગિયારમાં, આમાં વિશેષ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આના પાછળ મુખ્ય ઉદ્દેશ છે કે પ્રાથમિક શાળામાં ધોરણ આઠ પૂર્ણ કર્યા બાદ તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ ધોરણ નવમાં પ્રવેશ લે. આ હેતુથી આ વખતે ધોરણ નવમાં પ્રવેશ લેનાર તમામ વિદ્યાર્થીઓ સાથે એ ફંક્શન રાખવામાં આવ્યા છે. અને આ કાર્યક્રમ રાખતા પહેલાં શિક્ષણ વિભાગના તમામ શિક્ષક મિત્રો, સીઆરસી, બીઆરસી દ્વારા તમામ આ વિસ્તારના જે પ્રાથમિક શાળાઓ છે ત્યાંના સર્વે કરીને ધોરણ આઠ
ઉપસ્થિત રહેલ સાહેબ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું તથા તેમની સાથે પધારેલ શ્રી રવિરાજસિંહ રાઠોડ સાહેબનો પણ હું આભારી છું. એ સિવાય અન્ય ઉપસ્થિત મહાનુભાવોમાં શાળાના જે મંત્રી શ્રી, આ વિદ્યાર્થી આશ્રમ ઉનાવાના મંત્રી શ્રી હરિકાકા, પૂર્વ મંત્રી શ્રી ચીનુભાઈ સાહેબ, સીઆરસી સાહેબ, ગામના પધારેલ આગેવાનો તથા અહીં જે માનું છું. અહીં બેસીને અત્યારે બપોરના સમયે સર્વેને સાંભળનાર, સર્વેનું હૈયું જે ગ્રહણ કરનાર એવા વિદ્યાર્થી મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી અહીં પધારવા બદલ સર્વ આભાર, ધન્યવાદ.
હવે સાહેબ, શાળાના આચાર્ય શ્રી.
નમસ્કાર સર. નમસ્કાર.
સાહેબ, નજર મારજો ખાલી. હમ.
રોજ તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસને શુક્રવારના રોજ શેઠ શ્રી શિશિષા વિદ્યા મંદિર અને શ્રી એ બી પટેલ ઉચ્ચ વિદ્યા ઉચ્ચ માધ્યમિક વિદ્યા મંદિર, ઉનાવા, તાલુકો જિલ્લો ગાંધીનગરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયેલ, જેમાં આઈએએસ અધિકારી શ્રી સંજીવ કુમાર તથા વન વિભાગમાંથી શ્રી રવિરાજ રાઠોડ સાહેબ, સીઆર શ્રી જયંતિભાઈ, સંસ્થાના મંત્રી શ્રી હરિકાકા, પૂર્વ મંત્રી શ્રી ચિનુભાઈ પટેલ અને વિશાળ સંખ્યામાં ગ્રામજનો અને ઉપસ્થિત રહેલા. સર્વે સારસ્વત અને સ્ટાફ ભાઈ બહેનો દ્વારા કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન થયેલું અને એમાં રવિરા નાયબ વન સંરક્ષણ રવિરાજ રાઠોડ સાહેબની સાથે આઈએએસ અધિકારી શ્રી સંજીવ કુમાર સાહેબે ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રવેશ કીટ આપી અને એમને પ્રવેશ આપેલો તથા તેજસ્વી વિદ્યાર્થીઓને પણ સન્માનિત કર્યા અને પોતાના ઉદ્બોધનમાં બાળકો એ ધોરણ નવથી બાર સુધીના અભ્યાસ દરમિયાન પોતાનો બેઝ, અભ્યાસનો બેઝ તૈયાર કરીને ઉચ્ચતમ અભ્યાસ માટે અવશ્ય પ્રયાસ કરવો જોઈએ. તમામ બાળકો એ અભ્યાસ કરે, કોઈ અભ્યાસથી વંચિત ન રહે અને અભ્યાસની સાથે સાથે સંસ્કાર ઘડતર અને પર્યાવરણ અંતર્ગત પણ ખૂબ જ વિશદ છણાવટ કરેલી. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરીને છેલ્લે મેનેજમેન્ટના સભ્યો અને ગ્રામજનો સાથે પણ બાળકોની પ્રગતિ અને અભ્યાસ વિશે ચર્ચા કરેલ. કાર્ય.
આજરોજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી તરીકે સંસ્થામાં હું હાજર રહેલો. શાળા પ્રવેશોત્સવમાં ગુજરાત રાજ્યના આઈએએસ અધિકારી શ્રી રાજકુમાર સાહેબ અને નાયબ વન સંરક્ષણ સાહેબ શ્રી ઉપસ્થિત રહી અને આ સંસ્થાની મુલાકાત લીધી, બાળકોને પ્રવેશો પ્રવેશ અપાવ્યો, તેમજ બાળકોને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા અને માર્ગદર્શન આપ્યું. આ પર્યાવરણ વિશે પણ એમને ખૂબ જ છણાવટ કરી. વૃક્ષોનું જતન, પર્યાવરણનું જતન કેવી રીતે કરવું, બાળકોની ઉચ્ચ કારકિર્દી માટે પણ સૌને પ્રોત્સાહિત કર્યા. અમારી સાથે મિટિંગ કરીને પણ બાળકોનો ડ્રોપ આઉટ રેશિયો ઘટે અને કઈ રીતે ગરીબમાં ગરીબ બાળકો સુધી શિક્ષણ પહોંચે તે બાબતની એમને વિશેષ છણાવટ કરી. એટલે અત્રેથી હું ગ્રામજનો વતીથી આઈએએસ સાહેબનો, રાજીવકુમાર સાહેબનો ખૂબ આભારી છું. ધન્યવાદ.